કલર્સ, હિટલર દીદી, દેવો કે દેવ મહાદેવ, પરિણીતિ સહિતના ઘણા હિટ ટીવી શોમાં કામ કરી ચૂકેલી એક્ટ્રેસ ડોલી સોહીનું નિધન થયું હોવાના સમાચાર સામે આવ્યા છે. તે સર્વાઇકલ કેન્સર સામે જંગ લડી રહી હતી. આ જંગમાં તે હારી જતા 48 વર્ષની ઉંમરે તેણે દુનિયાને અલવિદા કહી દીધું હતું. મહત્વનું છે કે ડોલીની બહેન અમનદીપ સોહીનું પણ 48 કલાક પહેલા અવસાન થયું હતું. ડોલીની બહેન અમનદીપનું નિધન કમળાને કારણે થયું હતું. એક્ટ્રેસના ભાઈ મનુએ પુષ્ટિ કરી હતી કે તેની બહેન અને ટીવી એક્ટ્રેસ અમનદીપ સોહીનું નિધન થયું છે, જેના થોડા સમય બાદ ડોલી સોહીના નિધનના સમાચાર પણ આવ્યા હતા. અમનદીપ સોહીને બદતમીઝ દિલથી ઘણો ફેમ મળ્યો હતો. મળતી માહિતી અનુસાર ડોલી સોહીની તબિયત પહેલા કરતાં ઘણી ખરાબ હતી. તેને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી. તેને મુંબઈની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ગયા વર્ષે નવેમ્બરમાં તેને સર્વાઇકલ કેન્સર હોવાની જાણ થઈ હતી. તેણે ફેન્સને તેના માટે પ્રાર્થના કરવાની પણ અપીલ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.